હેલો મિત્રો, તો સ્વાગત છે મારું એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે una, જે una તાલુકાનું જે એક વરસિંગપુર ગામ આવેલું છે, ત્યાં બહુ ઐતિહાસિક પુરાણી વાવ આવેલી છે. તેને ત્યાં આપણે ત્યાં એ વાવ જોવા જવાની છે અને ત્યાંનું કેવું સ્ટ્રક્ચર છે એ મિત્રો આપણે ત્યાં જઈ અને જોઈએ અને કેવી રીતના એ બાંધવામાં આવેલી છે, એનું સ્ટ્રક્ચર કેવું છે, તો એની ડિઝાઇન ઝીણી ઝીણી છે એટલે કેવી છે. તો ચાલો આપણે ત્યાં જઈ અને એ વાવની મુલાકાતે લઈએ. તો બના રહેજો ફૂલ વિડીયોમાં. તો હવે આપણે વરસિંગપુર જઈ અને આપણે હવે ત્યાં મળીએ. તો ચાલો હવે આપણે જઈએ છે વરસિંગપુર ગામ. તો મિત્રો, આપણે ફાઇનલી અહીંયા આપણે પહોંચી ગયા છે જે વાવ જોવાની હતી આપણે વરસિંગપુરમાં. તો પાછળની સાઈડ છે એ વાવ છે આપણે. તો ચાલો હવે આપણે એને વાવને આપણે જોઈ લઈએ કેવી રીતના છે કામ એનું. અત્યારે અહીંયા કામ ચાલુ છે, અહીં તમે જોઈ શકો છો. તો અહીંયા શીતળામાનું મંદિર અહીં આવેલું છે, અહીં તમે જોઈ શકો છો માતા શીતળામાનું મંદિર. જો આ રીતના પછી અહીં કંઈક વાવ છે, જો સ્ટ્રક્ચરને તમે જોઈ લો, જોઈ શકો છો. ને મિત્રો, કેટલી લાંબી વાવ આવેલી છે અને મિત્રો આ કાટખૂણે વાવ આવેલી છે તારો વાવનો. ને અડધા બગીચા ત્યાં દટાઈ ગયા છે આગળ છે. જો આ રીતના અહીંથી નજારો તમે જોઈ શકો છો. અહીંયાથી તમે અંદરનો નજારો જોઈ લો, કેવો છે ને મસ્ત નજારો, એકદમ પ્રાચીન. આપણે પેલા ઉપરથી બધી નજારો જોઈ લઈએ, પછી આપણે અંદરનો નજારો જોઈએ. તો કઈ રીતના છે અતિ પુરાણી આ વાવ છે. જો સ્ટ્રક્ચર તમે તમે જોઈ શકો. તમે અહીંથી ઉપરથી નજારો જાઓ અંદરનો સાઈડનો. મિત્રો, આ વાવનું પાણી આખા ગામમાં પુરવઠો કરે છે આ વાવ. મિત્રો, આ મુગલની કોતરણી જોવો તમે, કેવી સરસ મજાની છે જો. તો મિત્રો, આ એક થંભ છે જો, એમાં કોતરણી કેવી સરસ મજાની છે જો.
જો આપણે સાગરભાઈ અહીંયા આવી ગયા છે. કેમ છે સાગરભાઈ, મજામાં?
I never really know what's going on.
કેવું વાવ તમને જોઈને કેવો અનુભવ થયો? હે સાગરભાઈ, મસ્ત છે ને વાવ? નાવું જ?
Look at me sometimes like all you want to do is run.
હે, નાવું હોય તો હાલો અંદર મારી જાય છે ટૂંકો.
Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow.
આ રીતના છે વાવ.
But if you don't wanna tell me now, I guess I'll never know.
આગળ જાય.
Losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you can take me.
Hello મિત્રો, તો હવે પાછા મળીશું નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. અને મિત્રો, અહીંયા બહુ જ અતિ સુંદર આ વાવ આવેલી છે, બહુ જ ઐતિહાસિક. તો તમે લોકો અહીંયા આવો, આ વાવની મુલાકાત લ્યો, બહુ જ મસ્ત છે. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં અને નવા લોકેશનમાં. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.